इसमें आपको बहुत मजा आने वाला है।
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો. સ્વાગત છે તમારું આ મારા ન્યૂ બ્લોગમાં, એટલે કે ત્રીજા બ્લોગમાં મિત્રો સ્વાગત છે તમારું. તો મિત્રો અમે અહીંયા જુનાગઢ પહોંચી ગયા છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને હા, અમે આજે girnar ચડવાના છે મિત્રો. તો મરકચાના, તો મિત્રો મરકચાના ત્રણ વાગ્યાના અમે ઉઠી અને નાહી ધોઈ ફ્રેશ થઈ અને અમે અહીંયા પાંચ વાગ્યાના હવે girnar ચડવા માટે નીકળી રહ્યા છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બહુ જ મજા આવશે, તમને પણ મજા આવશે, અમને પણ મજા આવશે. અમે આજે girnar પૂરો પર્વત ચડવાના છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો અત્યારમાં સવારમાં સવારના પાંચ વાગ્યાનો વરસાદ વરસી રહ્યો છે મિત્રો. તો હજુ તો અહીંથી જ મિત્રો ચાલુ થઈ ગયો છે વરસાદ. તો હજી મિત્રો ઉપર જઈશું તો બહુ જ મજા આવશે. તો તો અમે થોડેક હવે ચાલ્યા જાય છે, આમાં લાઇટ નથી, અંધારું છે મિત્રો. તો અમે ચાલ્યા જાય છે, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બહુ જ મજા આવશે. ઉપર જશું એમ મજા આવશે, તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે મિત્રો. મિત્રો લાઇટ આવી રહી છે. આ મારા બધા ફ્રેન્ડ્સ છે મિત્રો, દોસ્તારો, અમે સાથે જઈએ છીએ, જોઈ શકો છો તમે મિત્રો. તો મિત્રો કેમ છો મિત્રો? અત્યારે તો કંઈ મજા નથી આવતી મિત્રો, કારણ કે વરસાદ પણ પડી રહ્યો છે અને આવું અત્યારે કંઈ પણ મજા નથી આવતી મિત્રો. જેમ દિવસ થશે એમ બહુ મજા આવશે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, અહીંયા અમે પહોંચી ગયા, બે હજાર સીડી કમ્પ્લીટ કરી છે મિત્રો. તો હજુ પણ અજવાળું નથી થયું મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો મિત્રો. તો હાલો મિત્રો, અમે અડધે ભેગા હતા, આ ભાઈ તો થાકી ગયા, અમારા દોસ્તાર તો બધી બેઠી ગયા બેઠી ગયા.
મેં તો થાકી ગયા.
તો મિત્રો આપણે તો જવાનું જ છે હો, હસતે હસતે ભલે. મિત્રો જોઈ શકો છો તમે, સવાર પડી ગયું છે મિત્રો. અહીંયા અમે બાવીસો ચોવીસો જેવી સીડી ચડ્યા છે અને ત્યાં શ્રી રામનું મંદિર આવી રહ્યું છે મિત્રો. તો અહીંથી હવે અમે જવાના છે મિત્રો, તો વિડીયોમાં બન્યા. તો અમે અહીંયા ત્રણ હજાર જેવી શેરી ચડી રહ્યા છે મિત્રો. તો આ મારો મિત્ર કા ભેગો થાકી જાય છે મિત્રો, બે પાંચ સીડી ચડે તા રોકાઈ જાઓ, બે પાંચ ચડે તા રોકાઈ જાઓ. શું કરવું મિત્રો, આને અહીંયા મારીને નાખવાનું મન થાય છે. જવા દો હવે, મજાક કરું છું હું. અહીં ફોટા પાડી રહ્યા છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અડધે રસ્તે મંદિર આવ્યું છે મિત્રો. ઝાકરના કારણે મોબાઈલમાં કંઈ દેખાતું નથી મિત્રો. મિત્રો અમે વાનરો માટે બે પેકેટ બિસ્કિટ લીધા છે મિત્રો. તો અહીંયા બિસ્કિટ તો સાવ પલળી ગયા છે મિત્રો. તો અમે અહીંયા મિત્રો બહુ થાક ચડ્યો છે, હવે આગળ ચા પાણી પીધા. અમારા મિત્રો જઈ રહ્યા છે ઉપર. મિત્રો જોઈ શકો છો જેમ ઉપર જતા રહીએ છીએ એમ વરસાદ અને મિત્રો ઝાકર બહુ પડી રહ્યો છે મિત્રો. આ રહ્યા મારા મિત્રો આવી રહ્યા છે મિત્રો. તો અહીંયા અમે સાડા ત્રણ યા ચાર આટલી સીડી સરીને અહીંયા પહોંચ્યા છે મિત્રો. તો જય ગિરનારી મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો મિત્રો. વરસાદમાં ફરવાની જય ગિરનારી. ફાઇનલી મારા દોસ્તારો પસવારે આવી રહ્યા છે મિત્રો. ખબર નહીં ગાયક ગાય બે બીજ જાય.
અંબાજી મંદિર પહોંચી ગયા.
મિત્રો અંબાજી મંદિર પહોંચી ગયા છે મિત્રો. Welcome યહાં કરી નાખ્યું અમારું
જા છે ને પૈસા કાઢ દેજે, પૈસા કાઢ દેજે, પૈસા કાઢ દેજે ને.
મિત્રો. અહીંયા તો ગયો ગયો હે નહીં મિત્રો, અમે પાંચ હજાર સીડી ચડી ગયા છે. તો આપણા ગામના જ છે મિત્રો, આ વણાકબારાના મિત્રો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, હજી તો બહુ આગળ જવાનું છે. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? અહીંયા અમે હવે પહોંચી ગયા છે મિત્રો. તો માત્ર ને માત્ર સો બચ્ચો સીડી બાકી છે મિત્રો. તો અમે પહોંચી ગયા છે ફાઇનલી મિત્રો. અમે પહોંચી ગયા, કમ્પ્લીટ થઈ ગઈ સીડી. જો આ બે તો પાતી જશે, આ તો જો બેથી જ છે.
મારે તો ભાઈ થાકી નહીં, આપણે થાકા નથી એટલા.
સો હેલો મિત્રો, ફાઇનલી પહોંચી જ ગયા છે. તો મિત્રો લાઈક કરી દેજો. અમને મિત્રો ફરવાનું જાજુ છે, પણ હવે પહાડમાં જવું પડશે. હવે હવે નીચે જાય તો હવે જોવું, હવે દર્શન કરવા માટે અંદર જઈએ છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
હવે સરી
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો મિત્રો. હેલો મિત્રો, અમે પાછા નીચે girnar થી દર્શન કરી હવે જઈ રહ્યા છે મિત્રો. તો હવે જમવા માટે જઈ રહ્યા છે. બધા કહે છે કે નીચે થોડુંક નીચે આવ્યા તો ત્યાં જમવાનું મળે છે, તો એ તે જઈ રહ્યા છે મિત્રો. તો વિડીયોમાં લાઈક કરી દેજો મિત્રો. અને અત્યારે નીચે જઈ રહ્યા છે તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. બહુ જ મજા આવે છે વરસાદની મોજમાં મિત્રો. અહીંયા બારે માસ મિત્રો વરસાદ જેવું જ હોય છે, ઝાકર હોય છે, વાદરો વાદરોના ઘેણામાં આસપાસ હોય છે મિત્રો. તો બહુ જ મજા આવશે મિત્રો આવી. હેલો મિત્રો, અમે નીચે નીચે ભોજન લઈને આવી ગયા છે, ખમણ ઢોકળા. અને તો મિત્રો અમે હવે અહીંથી જવાના નીચે, ભોજન લઈ લીધું બધાએ. તો મિત્રો ત્યાં શૂટિંગ ઉતારવાની મનાઈ હતી મિત્રો, એટલા માટે મેં શૂટિંગ નથી ઉતાર્યું. તો હવે ખમણ ઢોકળા ખાય અને અમે અહીંથી નીકળવાના મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. કેમ છો બધા? બહુ લાલ થઈ ગઈ મિત્રો. મિત્રો હજી તો ઘણું બધું નીચે જવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છે એક મંદિર આવી રહ્યું છે મિત્રો. તો તેમાં દર્શન કરવા તો જશું, પણ મિત્રો તમે બહારથી જોઈ શકો છો. દર્શન માટે જશું પણ તેમાં અંદર ફોટા વિડીયો પાડવાની મનાઈ છે મિત્રો. તો બહારથી તમે જોઈ શકો છો મિત્રો, બહુ મોટું મંદિર છે. ધીરે ધીરે બધા જ મંદિરમાં અમે જવાના છે મિત્રો દર્શન માટે.
હેલો મિત્રો, નીચે જઈ રહ્યા છીએ મંદિરના, ધીરે ધીરે બધા મંદિરના દર્શન કરી રહ્યા છે મિત્રો. અંદર ફોટા પાડવાની મનાઈ છે, તો મિત્રો જઈ રહ્યા છે, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવશે મિત્રો. નીરજ, એ નીરજ, અહીંયા તો એકવાર માં આમાં આમાં બોલો માં.
કેમ છે યાર છે ને?
इसमें आपको बहुत मजा आने वाला है।
નીચેનો માહોલ જોઈ શકો છો મિત્રો, બધું સાથે છે મિત્રો. હેલો મિત્રો, આ બધી અમારા દોસ્તારો છે મિત્રો. તો અંદર જવાની મનાઈ છે મિત્રો, અડધા ચોડ્ડા પહેરા છે તો અંદર જવાની મનાઈ છે. હેલો મિત્રો, અમે અહીંથી પાંચ હજાર સીડાવે નીચે ઉતરવાનું છે. તો અહીંયા અંબેમાનું મંદિર છે મિત્રો, તો ત્યાં અમે દર્શન કરવા અંદર ગયા હતા મિત્રો. તો ત્યાં અંદર દર્શન કરવા તો ગયા મિત્રો, પણ ત્યાં ફોટો શૂટિંગ મનાય છે એટલે અમે બહારથી વિડીયો ઉતારું છું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જય અંબે કમેન્ટમાં જણાવી દેજો મિત્રો. હેલો મિત્રો, અહીંયા અમે ફોટા પાડી રહ્યા છે તો બહુ હેલો નીરજ બહુ મજા લઈ લે. તો હેલો મિત્રો, જોઈ શકો છો તમે પર્વતમાંથી પાણી ઘણું બધું પડી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો આમાંથી જ અમે પાણી પીએ છીએ મિત્રો. તો મિત્રો બોતલ કરતાં જે પૈસાનું પાણી ખરીદીએ છે ને એના કરતાં મિત્રો આ પર્વતનું પાણી બહુ જ મીઠું લાગે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો મિત્રો. મિત્રો અહીંયા પાણી પડે છે પર્વતનું નીચે, તો અહીંયા અમે બધાએ પાણી પીધું મિત્રો.
ये देख सकते हो उस गन्नारे में से पानी आ रहा है, बम्बड़ा।
તો હવે સાવ નીચે આવી ગયા છે, બે હજાર સીડી બાકી છે. તો તમે અહીંથી નીચે જુનાગઢનું લોકેશન જોઈ શકો છો મિત્રો. લિફ્ટ પણ અહીંયા દેખાય છે મિત્રો. તો અત્યારે લિફ્ટ વરસાદના કારણે બંધ બંધ છે મિત્રો. તો તમે નીચેનો નજારો જોઈ શકો છો મિત્રો, નીચે દેખાય છે. હવે અહીંયા લોકેશન હવે સારું આવે છે મિત્રો નીચે, કારણ કે પહોંચી ગયા છે એટલા માટે મિત્રો. એટલે મિત્રો જોઈ શકો છો અમે ઉતરી ગયા નીચે. તો હેલો મિત્રો, ફાઇનલી અમે નીચે પહોંચી ગયા. girnarની યાત્રા અમારી સફળ થઈ છે મિત્રો. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરશો. અને હા મિત્રો, તમે જો મારો બ્લોગ, આ મારો બ્લોગ તમે girnarથી જોઈ રહ્યા હોય મિત્રો, તો કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો.